આજે ઉપલેટા ખાતે જે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે એમાં ઉપલેટા વાયાવતર ધોરાજી નગરપાલિકાના સંભવિત ઉમેદવારો આગેવાનો કાર્યકર્તાઓ સાથે આજે મીટિંગ કરી છે આગામી ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી છે સાથે સાથે આજે બંધારણ દિવસ છે સાહેબ આંબેડકરે ભારતને અને એની આખી ટીમે બંધારણ બનાવીને ભારતને એક દેવો દેશ લોકતંત્રનો અત્યારે સૌથી મોટી લોકશાહી એ ભારતની છે અને બાબા સાહેબ આંબેડકર અને એમના સંવિધાનની ટીમને આભારી છે ત્યારે આજે બંધારણ દિવસ છે બંધારણ બચાવવું અત્યારે ખૂબ જરૂરી બની ગયું છે તમે વિચાર કરો અધિકારી અધિકારીનું કામ નથી કરતા અત્યારે કોઈ પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરે છે જે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી કે મંત્રીઓ જે શપથ લે છે બંધારણની એ બંધારણની શપથ લે લે તો ખરા પણ બંધારણનું પાલન કરતા પોતાના સગાવાળાઓને પેપર ફોડીને નોકરીઓ ચડાવે છે બેરોજગારો યુવાનોની મજાક ઉડાડે છે સાથે સાથે લૂંટ ચલાવે છે બેફામ ભ્રષ્ટાચાર કરીને તો આ પણ એક બંધારણની હત્યા છે સાથે વિપક્ષને આજે ગુજરાતમાં વિરોધ કરવાનો પણ પ્રવાનગી તમે વિચાર કરો પશ્ચિમ બંગાળમાં કંઈક ઘટના બને તો અહીંયાના ભાજપના પ્રદેશ અધ્યક્ષ ઊભા થઈને વિરોધો કરતા હોય તો એમને પરમિશન મળી જાય પણ ગુજરાતમાં ગુજરાતમાં પીડાઓ છે ગુજરાતમાં ગુજરાતમાં બળાત્કારોની હત્યાઓની ઘટના બને અને વિપક્ષ પરમિશન માંગે તો પણ વિપક્ષની પરમિશન પણ ન એટલે બંધારણની હત્યા સરેઆમ થઈ રહી છે ગુજરાતમાં એટલે આશા રાખીએ કે ભ્રષ્ટ ભાજપ જે બંધારણની હત્યા કરે છે એ અંગે લોકો જાગૃત થાય બંધારણ દિવસની આજે આપણે ઉજવણી કરીએ સૌ સાથે મળીને આજે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાએ બંધારણ દિવસની પણ ઉજવણી કરી છે સાથે સાથે આજે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ આજે આમ આદમી પાર્ટી દસ વર્ષના ટૂંકા ગાળામાં અગિયાર વર્ષના દસ અગિયાર વર્ષના ટૂંકા ગાળામાં બે રાજ્યોમાં સરકાર છે પાંચ રાજ્યોમાં એમના ધારાસભ્ય અને એમના સ્થાનિક સ્વરાજ્યના સભ્યો છે પ્રતિનિધિઓ છે એટલે અરવિંદ કેજરીવાલજીની જે કામની રાજનીતિની વિચારધારા છે જે બેરોજગાર યુવાનોને રોજગારી આપવી ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવવું જે જીવન જરૂરી વસ્તુ છે વીજળી છે પાણી છે ટ્રાન્સપોર્ટેશન છે એ ફ્રી આપવું અને ટેક્સના પૈસાને એમાંય પાછો કર્જો નહીં વધવા દેવાનું આ જે નીતિથી આજે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે એટલે હું શું આમ આદમી પાર્ટીના કે કાર્યકર્તાઓ લાખો કાર્યકર્તાઓને પણ આજે સ્થાપના દિવસની હું શુભકામનાઓ પાઠવું છું સાથે સાથે પાર્ટી અરવિંદ કેજરીવાલજી આગામી સમયમાં ફરીથી દિલ્હીના મુખ્યમંત્રી બને આખા દેશમાં આમ આદમી પાર્ટી પોતાનો જે વિચાર છે એ ફેલાવીને સત્તા લઈને ભ્રષ્ટાચાર મુક્ત શાસન તમામ જગ્યાએ આપે એવી શુભકામનાઓ આપું છું અને છેલ્લે એટલું જ કહીશ કે બંધારણના ગડવૈયા બાબા સાહેબને આ તકે નમન કરીએ છીએ આજે અમે બંધારણ બચાવવા માટેની પ્રતિજ્ઞા પણ લીધી છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અને આપણે સૌની એ ફરજ છે કે બંધારણ આપણે બચાવીએ આપણે ધોરાજી ઉપલેટા અને ભાયાવદરમાં કોંગ્રેસના સાથે લડશે ગઠબંધન સાથે જ્યારે ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે દરેક ચૂંટણીના તબક્કાઓ અલગ હોય છે એના કારણો અલગ હોય છે એની સંભાવનાઓ અલગ હોય છે જીતવાની લોકસભામાં અમારું ગઠબંધન હતું વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી એમાં પણ આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન હતું જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગઠબંધન થશે કે કેમ કરવું કે કેમ એ અંગેની વિચારણા કરવામાં આવશે બંને પાર્ટીઓના લીડરો બેસશે અમે પણ અમારી પ્રદેશના નેતૃત્વ સાથે મિટિંગ કરીશું એટલે અત્યારથી કેવું મુશ્કેલ છે વહેલું ગણાશે પણ જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારબાદ আমআদমি পার্টি অফিশলি যে হসে এখি সমক্ষ কেছে